તો હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે એમ જ આવી છે, બધા ગામ ફરતે છે દેવી દેવતા બેઠા હોય ને એને સિંદોર લગાડવા અને ધજા ધજા લગાડવાની છે. તો તમે મારા બ્લોગમાં બન્યા રહેજો કે અમે બધે ક્યાં ક્યાં ધજા લગાડવી છે, તો તમને આખા બ્લોગમાં હું બતાવીશ. તો હવે અમે આવી ગયા છીએ શ્રીફળના સાલા ઉખેડવા. તો શ્રીફળના સાલા ઉખેડી નાખ્યા છે અને હવે બધી ધજા ક્યાં ક્યાં લગાડવાની છે ને એ જોઈ લઈ. તો ધજા ક્યાં ક્યાં મંદિરે કઈ લગાડવાની છે ને એ અમને કહે છે. તો આ બધી ધજાઓ માતાજીને અને ભગવાનને કઈ કઈ ચડાવવાની છે ને એ અમને સમજાવે છે. ત્યાંથી અમે આવી ગયા છીએ સૌથી પહેલાં મહાદેવના મંદિરે. તો તમને મહાદેવના દર્શન કરાવશો કે અમારા ગામમાં મહાદેવનું મંદિર બહુ મસ્ત છે. તો આ છે અમારા ગામનું મહાદેવ અને અમારા મહાદેવની શિવલિંગની સ્થાપના કરેલી છે. તો આપણે દર્શન કરી લેવી અને મહાદેવની પ્રદક્ષિણા કરી લેવી. તો જય મહાદેવ, જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય નિષ્કલંક મહાદેવ. તો હવે આપણે પ્રદક્ષિણા કરી લઈશું. આ છે અમારા ગામનું રામજી મંદિર અને મહાદેવનું મંદિર જે શોકમાં જ છે. તો પ્રદક્ષિણા કરી લેવી આપણે મહાદેવની. તો મહાદેવની પ્રદક્ષિણા આખી ન થાય, અડધીથી પાછું ઉયો આવવાનું. તો આપણે ફટાફટ પ્રદક્ષિણા કરી લેવી. તો આ છે ભોળાનાથનું મંદિર. આ જયો મંદિર ઉપર આવે છે અને આ છે અમારું આખું ગામ.
હા, હવે એવું નહીં રાહુલ, સક્કર ચડે એવું.
તો આ છે અમારા ઢાંકણ કુંડાનો નજારો છે ને મસ્ત. તો અમે મહાદેવ ધજા લગાડીને હવે આવ્યા છે હનુમાન દાદાની સિંદોર લગાડવા અને ધજા લગાડવાની છે. તો હનુમાન દાદાને સિંદોર લગાડવાનું કામ અમારે જઈએ ચાલુ કરી દીધું છે. તો જઈએ સિંદોર લગાડે ને તો રાહુલ કે હું શ્રીફળ વધારી નાખું. તો અમારે શ્રીફળ વધારવાનું કામ ચાલુ છે અને શ્રીફળ વધારી નાખ્યું અને હનુમાન દાદાને સિંદોર પણ લાગી ગયો છે. તો અહીંયા હનુમાન દાદાને સિંદોર લગાડીને હવે જઈશું ઠાકર મંદિરે. તો આવી ગયા છે ઠાકર મંદિરે. ઠાકર મંદિરનો હું તમને નજારો દેખાડીશ કેટલું મસ્ત છે અમારા ગામનું ઠાકર મંદિર છે. રામ ભગવાન છે, ઠાકર ભગવાન છે અને બહુચરા માતાજીની સ્થાપના કરેલી છે. તો આ છે ઠાકર ભગવાન અને આ છે રામ, લક્ષ્મણ અને જાનકી અને હનુમાન દાદાની સ્થાપના અને અહીંયા છે અમારે બહુચરમાની સ્થાપના. તો આ બધાના દર્શન કરાવીને હવે ચડી ગયા છે જયો ઉપર ધજા લગાડવા. તો ઉપર ત્રણ ધજા લગાડવાની છે, બહુચરમાને, રામ ભગવાનને અને ઠાકર ભગવાનને. તો ધજા લગાડવાનું કામ અમારે ચાલુ છે.
હાલો રાહુલ, લાઈવ કર્યું વિડીયો. કેમ છે?
હું ને રાહુલ આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે, જ્યાં અહીંયા અમારે જૂની ધજા કાઢીને નવી ધજા લગાડવાની છે અને હેઠે માતાજીની ખાંભીયું છે એને પણ અમારે સિંદૂર લગાડવાનું છે. તો પહેલાં બધું હરખું કરશું, ચોખ્ખું કરશું, પછી સિંદૂર લગાડશું અને જૂની ધજા કાઢીને નવી ધજા લગાડશું. એટલે અમે કામ ચાલુ કરી દીધું છે અને ધજા તો અમે લગાડી દીધી. તો હવે હું સિંદૂર લગાડવાનું કામ ચાલુ કરી દઉં. તો પહેલાં અમે આ થાપો છે ને એને સિંદૂર લગાડીશું. જો થાપાને હું સિંદૂર લગાડવાનું ચાલુ કરું છું તો આ માતાજીના થાપાને એકદમ મસ્ત રીતે સિંદૂર લગાડી દઉં અને પછી હું ખોડિયાર માતાજીના બે ખાંભી છે ને એને હું સિંદૂર લગાડી દઈશ. તો થાપાને હવે સિંદૂર લગાડવાનું કામ પૂરું થઈ થાય એમ જ છે. તો થાપાને સિંદૂર લગાડીને તમને હવે આ ત્રિશૂળને એને સિંદૂર લગાડવાનો છે ને એ બતાવું. તો આ થાપાને સિંદૂર એકદમ પરફેક્ટ લાગી ગયું છે. તો જો હવે આ માતાજીની ખોડિયાર માતાજીની ખાંભી છે ને આ બે, એને સિંદૂર લગાડવાનું છે ને આ ત્રિશૂળને છે ને સિંદૂર લગાડવાનું છે. તો આ સિંદૂર લગાડીને આ સિંદૂર લગાડવાની પહેલાંનું દ્રશ્ય છે ને હમણાં તમને સિંદૂર લગાડી દો ને એ પછી બધો નજારો દેખો કે અમે કઈ રીતે સિંદૂર લગાડ્યું ને કેટલું સરસ લગાડ્યું. જો આ અમે હવે બધું સિંદૂર લાગી ગયું છે અને તમને બતાવું છું. જો સરસ લાગે ને તો અમારે વિડીયોને લાઇક શેર તો કરતા રહેજો અને જય ખોડિયારમાં પણ લખજો. જો આમાં સિંદૂર લગાડીને એકદમ પરફેક્ટ કરી નાખ્યું ને, તો શેર જરૂર કરજો અમારા વિડીયોને અને પૂરો વીડિયો જોજો. તો હવે અમે ભૂતળા દાદાએ સિંદૂર લગાડવા આવીએ છીએ. આ છે ભૂતળા દાદા અમારા ગામના. તો આને સિંદૂર તો અમે હવે સિંદૂર લગાડી દીધું છે અને ધજા પણ અમે લગાડી દીધી છે. તો હવે અમે અહીંથી જઈશું મામા દેવે. તો આ ધજા લગાડી દીધી છે, અહીંથી મામા દેવે જવાનો રસ્તો હોપ. તો હવે અમે જઈએ છીએ મામા દેવે, જે ગામથી હાવ બહાર છે ને એટલે અમારે હાલીને જવું પડે, ગાડી કાંઈ હતી નહીં. તો આ છે અમારા મામાદેવના મંદિરનો નજારો જે હું તમને બતાવીશ. ત્યાં કેટલું મસ્ત લીલું લીલું બધું છે. તો અહીંયા મામા તલાવડી પણ ભરેલી છે. આનું નામ મામા તલાવડી છે, એમાં આખું ગામ મામા તલાવડી કહેવી. અને હવે તમને હું બતાવીશ મામાદેવ અને આ મામાદેવની મઢુલીનો નજારો, જે એકદમ મસ્ત છે. જો આ અંદર તમને મામાદેવના મંદિરનો નજારો બતાવું છું. તો જય મામાદેવ બધા લખજો પાછા, જય મામાદેવ. અને મારો વીડિયો બધા જેમ બને એમ બધા શેર કરજો અને જોજો, જેનાથી મને સપોર્ટ મળે. તો હવે અમે મામાદેવનું આ મંદિર છે અને આ મામાદેવને અમે સિંદો લગાડીને એકદમ મસ્ત બનાવી દઈશું હમણાં.
તો અમે મામાદેવના મંદિરે હવે શ્રીફળ વધારી નાખી. શ્રીફળ વધારીને મામાદેવને સિંદૂર લાગી ગયો છે. જો જો મસ્ત લાગ્યો હોય તો લખજો અંદર જય મામાદેવ. અને મારો વિડીયો આખું ગામ જોજો એટલે મને જલ્દી સપોર્ટ મળે. જય મામાદેવ. મામાદેવ પ્રસાદી કોકે ઝારેલી છે. તો હવે અમે આવી ગયા છીએ ભાથીજી દાદાના મંદિરે. ભાથીજી દાદાના મંદિરે ધજા લગાડવાની છે અને સિંદોરાઈ લગાડવાનો છે. તો હાલો તમને જરીક બતાવું અમારા ગામના ભાથીજી દાદાનું મંદિર અને અંદર દાદા કેવા મસ્ત બિરાજમાન છે. તો આ છે અમારા ગામનું ભાથીજી દાદાનું મંદિર અને આ ગર્ભગૃહમાં દાદાની સ્થાપના કરેલી છે. તો હમણાં અમે અહીંયા સિંદૂર લગાડીને દાદાને મસ્ત બનાવી દઈશું. તો એનો થોડોક નજારો છે આ બધો. તો હવે સિંદૂર લગાડવાનું કામ ચાલુ કરી દઈશું અને ધજાઈ લગાડી દઈશું. તો ધજા તો બારી લાગી ગઈ છે, તો દાદાને સિંદૂર પણ લાગી ગયો છે. જો બધા લખજો પાછા જય ભાથીજી દાદા, જય નાગ દેવતા, જય ગોગા આપા. હવે અમે આવી ગયા છીએ પીર દાદાએ. પીર દાદાએ ખાલી ધજા લગાડવાની છે. તો પીર દાદાનો આ તમારો નજારો છે. જો અહીં દીવો બળે છે અને પીર દાદાએ અમે ધજા પણ લગાડી દીધી છે. તમે જોઈ શકો છો અમે અહીંયા બારી ધજા લગાડી છે. આ હતા અમારા પીર દાદા. અને હવે અમે જઈએ છીએ જળદેવકીમાં એ અને મેલડીમાં એ, જ્યાં અહીંયા બેઠા છે. જળદેવકી માને અમે સિંદૂર લગાડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને દીવા કરું છું હવે હું, અને શ્રીફળ એ વધેરી નાખ્યું છે. તો અંદર લખજો જય જળદેવકીમાં. તો હા મિત્રો, આ હતા અમે જે સિંદૂર લગાડ્યો ને અમારા ગામ ફરતે બેઠા છે બધા દેવી દેવતાઓ જે અમારા ગામની રક્ષા કરે છે. તો એને અમે આજ નવડાવી તોડાવીને બધે સિંદૂર લગાડ્યો, ધજા લગાડી અને શ્રીફળ વધેર્યું. તો આ હતી રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે તમે આ બધું કાર્ય કર્યું છે. જો તમને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય મહાદેવ.